સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીક તિલકવાડા તાલુકાના ભાદરવા, ફેરકુવા, રૂપપુરા અને સુરવ ખાતે એરપોર્ટ બનાવવા માટે જાહેરાત કરવામાં આવતા ચાર ગામના લોકોએ એરપોર્ટ માટે જમીન નહીં આપવા માટે ઉગ્ર વિરોધ કર્યો હતો. નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ દૂર દૂરથી પ્રવાસી અહીં ફરવા માટે આવતા હોય છે, ત્યારે આ પ્રવાસીઓને દરેક સુવિધા મળી રહે અને પ્રવાસીઓ સરળતાથી આવન જવન કરી શકે તે માટે સરકાર તરફથી માર્ગ વ્યવહાર, રેલવે વ્યવહારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે હવાઈ માર્ગ પણ સરળ બની રહે તે માટે હાલ ઉડ્ડયન મંત્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીક તિલકવાડા તાલુકાના ભાદરવા, ફેરકુવા, રૂપપુરા અને સુરવ ખાતે એરપોર્ટ બનાવવા માટે જાહેરાત કરવામાં આવી, જેથી આ ચાર ગામના લોકો ભાદરવા ખાતે ગ્રામ સભાનું આયોજન કરી એરપોર્ટ બનાવવા માટે પોતાની જમીન નહીં આપવા બાબતે વિરોધ નોંધાવ્યો હતો.
જે ગ્રામસભા રાખવામાં આવેલી છે તેમાં તમામ ગ્રામજનો, ભાઈઓ અને બહેનો અને ખેડૂતો તમામ હાજર સંખ્યામાં એક એરપોર્ટના મુદ્દા માટે સ્પેશિયલ ગ્રામસભા રાખવામાં આવી છે. એ ગ્રામસભાની અંદર તમામ ખેડૂતોની, તમામ ગ્રામજનોની ને દરેક ચારે ચાર ગામના ભાઈ બહેનોની એક એવી વિનંતી છે અને એક એવી દરખાસ્ત કરવા માગે છે કે આ એરપોર્ટ માટે જે સરકાર જમીન સર્વેમાં લાવ્યા છે, એ સર્વેમાં થયા પછી અહીં એરપોર્ટ આવવાનો છે. એટલે તમામ ખેડૂતો અને તમામ ગામડાના જે ભાઈઓ અને બહેનો છે એ તમામનો સખત વિરોધ છે.
કુવા, ભાદરવા, સુરવા, રૂપપુરા. તો અમારે એરપોર્ટ બનાવવા માટે સરકાર અમારી જમીન લઈ લે છે, તો અમારે આપવી નથી. તો આમ કે અમને સ્થાયી અહીંયા રાખો અને અમારે કોઈનું કંઈ જોઈતું નથી. અમારી જમીન છોડવી નહીં, અમારું ઘર બાર અમારું એ અમારે છોડવું નહીં. અમારે કોઈને એમ કે અમારે એરપોર્ટ તમે બનાવો, પણ અમારી જમીન અમારે આપવી નથી.